નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર તાલુકાના ગોલવી નવા પ્રાથમિક શાળાના આચાર્યની એકાએક અંદરો અંદર વિખવાદના કારણે બદલી કરાતા સમસ્ત ગ્રામજનોએ બદલી રોકવા માટે વિરોધ નોંધાવી આચાર્યની બદલી રોકવાની માંગ કરી હતી, જેને પગલે આખરે તંત્રએ આચાર્યની બદલી રોકી પુનઃ શાળામાં મૂકતા ગ્રામજનોમાં આનંદ છવાયો હતો. જેમાં ગામ લોકોએ શાળા બહાર આચાર્યને મોં મીઠું કરાવી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. દિયોદર તાલુકાના ગોલવી નવા પ્રાથમિક શાળાના આચાર્ય દુદારસિંહ ચૌહાણની તાજેતરમાં અંદરો અંદર વિખવાદના કારણે બદલી કરાતા ગોલવી ગામના વિદ્યાર્થીઓના વાલીઓ તથા સમસ્ત ગામ લોકોએ તંત્ર સામે વિરોધ નોંધાવ્યો હતો. જેમાં ગોલવી નવા પ્રાથમિક શાળાના આચાર્યની બદલીનો ઓર્ડર રદ કરી ગોલવી નવા પ્રાથમિક શાળામાં રાખવાની માંગ કરી હતી, જેને પગલે જિલ્લા શિક્ષણ વિભાગે સમસ્ત ગ્રામજનોની માંગણીઓને ધ્યાને લઈને આચાર્ય દુદારસિંહ ચૌહાણની બદલી રોકી પુનઃ આચાર્ય તરીકે ગોલવી નવા પ્રાથમિક શાળામાં મૂકતા ગ્રામજનોમાં આનંદ છવાયો છે. જેમાં શુક્રવારે શાળાના આચાર્યએ હાજર થતા સમસ્ત ગામ લોકોએ શાળા બહાર આચાર્યનું સ્વાગત કરી મોં મીઠું કરાવી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. સમસ્ત ગામ લોકોએ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો.